વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
કેટલું ગરમી હાલ્યા.
ઓય ઓય,
ઓ ટેણી
હરખા પૂરા નાખ.
ઓય ચમ બીવો છે?
પકડ કે લ્યા, નહીં કઈ હાપોલ્યું.
તો મને મસાલ મસાલા
આ તે કિલા આખો મળી જાય એવું જ છે.
બરોબર.
આમ આમ રખા તમ ફરતા હું મારા ચમ થઈ જો
ચો
આ દાદા છે,
કપાત ના મી
દેખાતું નહીં તને કોઈ? અમે કોઈ ડાન્સિંગ માટે નહીં આવેલા હોય.
મ ટોપી મને આલ દે.
ટોપી હમણાં ગાલી દે, હરખો મસાલો માર દાદાનો.
ડોન છે ડોન.
લે મસાલ મારી બરોબર
એટલે બરોબર ગયો હે ને પછી તને ગહી ના નાખો, ધ્યાન રાખજે.
ના, બરોબર.
હા,
જલ્દી કર.
પણ તલ
તારી હાથની રેખા ના ગાઈ જજો જો ભાઈ.
નહીં ગાય.
તલ
હા ચાલ
અલ્યા
પાપડ ચમ થઈ ગયો? તલ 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 તલ
લે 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 લે, બસ લે, એ બસ લે, મારી નાખશો છોકરાના.
કિસ્કોલિન જીમ ના આવી ગયો હતો.
હા તમે તું તો દોડાવો ભાઈ, બરોબર.
કિસ્કોલિન જીમ ને
તું મારો ડાબો હાથ, તું જમણો.
અને હું
ઓને તો પગાર જ નહીં હાલતા આપણે એટલે.
ના, એ મારો જમણો પગ.
એક પગારની વાત કરે નહીં, બાકી બે મહિનાનો પગાર.
ચાંદનો કાલ તો કોરો ચેક લખીને નહીં હાલ્યો.
આ શેઠ પૈસા જ નહીં આવતા.
ડોહાએ વળી કીધું તું ગેસ લઈ આવો, ગેસ લઈ આવો. આ ચૂલામાં રોધવું પડે, રોધવું પડે. કોઈ કે એટલે કે બેરી બેરી, હું બેરી નહીં. ડોહાન કઈ કઈ થાકી, હું બેરી નહીં. હોભળે જ નહીં ડોહો, ના હોભળે ને મારું નામ લે.
લે ડોશો, વાન તો પાહા કોનના પડદા જતા રહેશે એટલે હોભળાતો નહીં લગાડે. કઉ છું હોભળી છે? મશીન ગન ચાલુ થઈ ગયું છે, મશીન ગન. એ ગંગા,
ડોહા આઈ ગયા?
આ બાટલો લાયો.
તે માટલું તો લાવવાનું હતું, ગેસનો બાટલો લાવવાનો તો. આ તમાર વાતે તો મારે હોમો આ ચૂલામાં રોટલા કરવા પડે, જોજો.
આ દેખાતું નહીં ડોશે કહું? કોણના પડદા જતા રહ્યા, અશોના પડદા જતા રહ્યા ખો. અને શું કહેવાનું, મારે કઈ ભાષામાં કહેવાનું અને ખબર જ નહીં પડતી. મારા લાગે ચાઇનાની ભાષા શીખી આવવું પડશે, ચાઇનામાં જઈને. હોભળાય છે કે નહીં?
ઓય ચોટો કે ઉભા રહ્યા કે ચોટો કે લઈ આ બાટલો લઈ આ.
તાને હું કહું છું, તાને હોભળાતું નહીં ખો. તાને
હા ડોહા, હારું કર્યું લો. આ ચૂલા પર રોટલા કરવા તો હમુરદા મન ગમતા નહીં ડોહા. બોલો શું કરવાનું?
શંકાબાન સોરી પૈના છે તે કાલ જમવા જવાનું છે.
લંકામ જવું? લંકામ તો કોઈ આપણે ના જવાનું હોય ડોહા. મરો હોમ આટલી ઉંમરે લંકામ જવું હોય?
આ રાવાનો અના ઉઠાઈ ગયો ને તો સારું હતું. તાને
ડોહા, હું કહું આપણે પેલા કંચન બુન, હા કે કંચન બુન ઈવોની છોડીન છોડીને એની છોડીના લગન હ, તે આપણે જવાનું હ.
હા તાને હું એ તો કહું છું ડોશી, તાને તું એ ચમ ઊંધું ઊંધું તાન કૂટી છે?
કોણ મૂંઢું પાછું?
હા પાછું હોભળાતું નહીં ને એટલે લોચા. હાર હેડ તું રોજ હું આવું. હા
કોને ઓઢ ને ઓઢ કરો? આ નહીં ઓઢ્યું તમારું તો ઓઢી ઓઢીને ફરું આખા ગોમમાં. ના ના, ઓઢવાનું જ નહીં મટતું માથે મારું.
હું કેવું મારે, હું કેવું મારે ઓના કશું કેવું નહીં એમાં.
હાય ડોહાય ગયા, ખાવાય રહ્યા નહીં. કઈ કહું એટલે હોફરતા જ નહીં બેરા.
મા મા
હું થયું લે, ઠંડી ચમ ચડી? ઓય આવતો રે ચૂલાની અંદર આવતો રે, ચૂલામાં આવતો રે, ઠંડી ના લાગે, આવતો રે.
માં ઠંડી નહીં ચડી ગઈ.
તો હું થયું?
ડોન ડોન આયા, ડોન
લોન વાળા
માં, ડોન આયા, ડોન હું બતાવ.
ચમ લોન વાળા આયા?
માં આયા હે, મારી ટોપી બોપી લઈ લીધી, મને માર્યો.
કોપી?
માં ટોપી
તારા બાપા જો લોન લીધી હતી, તારા બાપાની કોપી આલું હું? જ્યાં લોન વાળા લઈ જજે મને. એને લોન વાળાને હું હરખો ઊભો રે, આટલી રોટલી તો થઈ જવા દે. ના ના, લોન વાળા બા કે કોપી આપો, કોપી. ના ના, લોન લીધા કરી નહીં મને કોપી આલવાની. જો કણ આયા?
માં ટો માં ટોપી લઈ લીધી માં.
હા હા, કોપી, એની કોપી હું આડું. હે એને આઈન રોટલા કરું. જો કણ? હા,
તો આ દુકાનમાં
મોકળ મોકળ. અરે મોકાણા જવાનું. હા
મકોને નહીં જવાનું માં, તું યાર હું બતાવું.
તો કે હું બોલો યાર, તું લોન વાળા પાસે લઈ જજે પહેલા તો મને.
મારે એક તો ચિંટુરાના લગન થઈ જાય ને એટલે કોઈ ચિંતા નહીં. મારે એના ઉજાગરા વધારશે. આ ઊન તો પાછું બે વીઘા વધારવા આવ્યું છે. બે વીઘા કહું વળી બાજરી હરખાઈ આવી જાય અને ઓર તો ઘઉં આયા હતા તે જોર મારતો પાછેલા.
આ જીવરો એક તો
હું આખો દાર ઉડાડ ઉડાડ કરો, ખાવા દે કે લગાડ તાના નાખતા તો હો નહીં કતી કે.
એ ભાઈ હવે આટલો એક અડધો વીઘો વાયો છે તો ખાધ્યા ભેગા કોઈ થઈએ.
હા બરાબર છે.
હવે તો બબડતા બબડતા આમથી આવો છો.
અલ્યા બોલવું જ પડે ને ભાઈ, બોલવું જ પડે ને. મારે એક તો પા ડોશીના પા હિસકા તને છે નહીં ખબર
ના પાછા તારા ડોશીના હિસકારા ખરા. હવે એ તો હવે ચાલવાનો, અડધી તો જતી રહે.
તાના. અલ્યા કે બાટલો લઈને આવ્યો ગેસનો, તો કે માટલું શું કરવા લઈને આયા?
હા એટલે આ ભાઈ હવે ઘરમાં વાહન હોય તો ખખડવાનું તો ખરું કે
હું ખખરાઈ યાર, મારે તો આખી જિંદગી ખખરી જઈ હ. તાને આખી જિંદગી ખખરી જઈ હ.
એ તો બધું એ બધું ચાલ્યા કરે. કયો બીજું ધંધા પાણી બધું બાજરી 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 આવી કે નહીં?
બસ બધું આને ચિંટુના લેવાસી લગન હું તો.
ના ના વાંધો નહીં, કોઈ મારા લાયક કોમ હોય તો કહેજો પાછા.
હો તમારે જ કરવાનું છે બધું.
ના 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 કે ઉપર આ બાજરી લઈ લો એટલે હું નવરો જ.
હો કશો વાંધો નહીં, તો તમે તૈયારી કરો હો, ખટકો રાખો.
હવે હું એક ખાવાનો ટાઈમ થયો તે કહું ઘેર જઈ આવું.
હારું જો જઈ આવો, હું આવું ઓલા ટોઈ આવું.
હા એ હા
હો
ઊભો થા, ઊભો થા, શરમ આવે, ઊભો થા, ડાબો હાથું આમ હેડ.
હું જમણો આ તું આગોરા તે કોમ કર પાછળ જતો રહ્યો ને.
શરમ જ આવતી નહીં તને? પહેલાથી કીધેલું હતું
તે તમે
તમને પગાર મળ્યો એટલે?
તને નહીં આલે કોરો ચેક લખીને
હા, ધક્કા બેંક નો આલ્યો હ.
ધક્કા બેંક નો આપ્યો.
તે તમે બે મારા હગાવાલા લાગો. ઊભા થઈ જાય, ઊભા રહી લાય લે.
હા ઉભરા
એ ભાઈ ઇજ્જત કરો યાર, ઊભા થઈ ગયો. અમારા લીધે તો તમે ડોન જેવા લાગો.
ઓના પતાઈને ડોન આપણે બનવું પડશે એવું લાગી રહ્યું મને હવે.
એટલે એ તમે મારી ગેંગ ના હોપારી બોપારી લીધી મારી.
મારે આઈડિયા એવો જ હતો. બેસતો ઉપર.
તે લઈએ લઈએ, કોઈ નક્કી નહીં, વધારે પડતું ઓર નહીં સારું.
એટલે મસાલા, આ મસાલા ખાવાની વાત કરું બે.
હા હા, મસાલો ને, હા મસાલો તો
હા એ
શેઠ, ઈમાં એ બે ડાબામાં જમણામાં કાઢીને મને જમણો કરી દો.
ખાઈએ.
એટલે એ તો એને જો ખબર પડવાની, એ લોકોને કશું ખબર પડવાની નહીં. કર લે, તને જ તને જ મેન કરાવવાનો છું. મેન તું જ છે.
ઓકે,
હમ
આપણે બે પિક્ચર પૂરું તો પિક્ચર પૂરું કરી દઈશું એનું.
કૂટી લીધું સારું, અમારે આવશે.
ઓણે તો હું પિક્ચર પૂરું કરી દે, બહુ નડા મને હમણાં.
તો નહીં શકો ટોપી સુધી ઉડાડે હમણાં.
અરે આપણે નહીં લડવાનું, આપણે શું કરવા આયા છીએ? અંદર અંદર લડવા માંડ્યા ગોડાઓ.
એટલે તમે અંદર અંદર લડી લડી મારી ગેંગ પૂરી કરશો લ્યા.
આરા પેટારા બે કૂટા હો, અંદર અંદર ધોન રાખજે.
તે પારમાં મૂકી દે ટૂંક સમય.
પોલીસ વાળા પડે તો દોડીએ ના કઈ એવા તો હ. અને અમે તો સીધા આમ ઊભી પૂંછડે દોરે ભાઈએ.
મારે ડોન ડોન
લોન વાળા એમ, લોન વાળા,
હરખું બોલજે.
ડોન.
લોન વાળા કોણ છે આમાંથી? કોને કોપી કોને માંગી હતી?
અરે
ચલે ઊભો થા,
એ
માં
ઊભો થા. ઓય
ઓ બેન થોડા માપા.
લેડીઝ ઉપર હાથને મું નહીં ઉઠાવતો, એટલે મર્યાદામાં રહેજો.
મેન મેન કોને કરા તું? મેન એટલે કોઈ?
એ આંગળી કોણ આંગળી કરે યાર?
હા,
આ તો આંગળી. અલે
આ મેન નહીં બોલતા.
મારા ડોહાએ લોન લીધી જાણે બતાવો મને કાગળિયા.
એ રામ રામ.
લોન ચાણે લીધી?
લોન?
કોને લોન લીધી?
અરે ડોન, એ ડોન.
લોન લોન કરે હમણાં ફટકારી મૂકે હોય ને હોય.
આ ધોકો જોયો? હા,
તું મને મોકો આલે, મોકો આલે તો ઉલાડી મેલા. મોકો વાળી કે છે એટલે કોઈ?
મોકો ડોકો ના તો.
હા, કોને મોકો આલવાની વાત કરો તમે લોકો? તું હતો તું
હું તો હું નતો, આ પેલા જોડે ટોપી છે.
એને કોપી માંગી હતી?
આ તો ખાલી પેલી ગાયો કાઢવા.
અલે એ
કોને કોપી માંગી હતી મારા ડોહાની?
અરે સમજાય સમજાય
ટોપી નહીં, ટોપી ટોપી.
આઈ કોપી
અલ્યા દાદા, ડો ડો આ કાઢો કે
કોપી.
ખમ્મા મારા બેટા ખમ્મા.
એ તું અમ્મા અમ્મા કોને કહે છે?
સમજાવજે.
અમ્મા, આય
અલા બૈરી કહેવાય લે. એ બેજા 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 બેજા
બૈરું કેવાય
પાણી પી રે.
અમ્મા કોને કહે છે તું?
બેજા.
અમ્મા કોને કહે છે?
એટલે અમ્મા નહીં કે તો ખમ્મા કહું છું. આ તો અમારી વાત છે, અમારી વાત. એટલે હું ખંજવાળ ખંજવાળ કરે છે. ઓય ઉભો રહી જાય ને ભાઈ, હું તો આપણે પોલીસ કેસ થઈ જાય.
એય આમ હોમું જોતો નહીં ને કે ઉલાડી મેલે.
એટલે બકા તું બે જા. હું
ચિંટુ ચિંટુ લીંટો ખબર નહીં પડતી ને.
એટલે તું રે બોલે નહીં લે યાર, ડોન હું શું મારું માનો તો ખરા કોક.
એ હવે તો લોન ના લોન ના હપ્તા લેવાય નહીં આવે. મને વિશ્વાસ હે કે તારા બાપા લોન ક્યારેય ના લે. એ લોન વાળા લોન વાળા ઓમ ઓમ ઓમ.
ડોન છે ડોન.
હજુ તો લોન લોન કરે. તારા બાપા આલી દે લોન.
શાંતિ રાખ બકા, શાંતિ રાખ. ખોટું માર પડે, બૈરા હાથનો માર હારો લાગે બૈરા.
આ વાવાઝોડાને કાઢો, કેસ બેસ કરશે ને તો હલવાઈ જઈશું આપડે.
ભેજો ને
એટલે જ કહું છું
હાથ ના ઉપાડતા હો.
મેસ કરશે,
નહીં પાડું, નહીં પાડું.
એ ગુંડિયા ભાઈ, પેલા બુનને ખબર નહીં પડતી હું હું બોલે જ ખબર નહીં, તાવ આવ્યો.
મેસ મેસ કરશે એમ કે કોના મેસ કરશે? હું કહું તમારા લોકોને
ઓ
અરે જો આ શું બોલે?
મેસ કરું?
બોન શાંતિ રાખો, શાંતિ રાખો, બધું મળશે.
એ
એ
એ ડોન ના વાત ના કરતી.
તું હું હું ના કરે.
ડોન ડોન બીવાઈ જો લે, શાંતિ રાખો કા.
આય
મારા રિટાયરમેન્ટ લઈ લેવી હો ડોનમાં.
એ જા માં
લે બધું થશે લે.
આવો માણસ મળે તો રિટાયર માને બનવું ડોન.
લે મારી ગેંગ પતાઈ દેશે, તમે શાંતિ રાખો. ઓ શાંતિ રાખો
એટલે તું તો હંતા, અમે તો ડોન બનવાનું કહેતું તો.
હું બોલો આ લોકો?
અલ્યા તું તો જાઓ ભાઈ.
બાપા, તને પગે લાજુ, શાંતિ રાખ.
જાય લોકો કેસ થઈ જાય તો.
હોભળો, એ હોભળી લો, કોણ ખોલી હોભળી લો.
ખોલી
બેરા તો નહીં તમાર ડોહાન જેમ તમે લોકો.
કઈ નહીં.
તમાર કોણ ખુલ્લા?
એ તું મુલ્લા મુલ્લા કોને કે? હ
અલ્યા તું બોલ બોલ ના કરે.
અલ્યા ટાવર જતો રે એવું લાગે, ટાવર જતો જ રહ્યો બુનનો.
અલ્યા ભાઈ, અલ્યા એ
મુન્ના નહીં, કોણ ખુલ્લા ખુલ્લા કોણ?
એટલે બસ એ બેરી હાલે આ તું એવું લાગે ભાઈ, બંધ થઈ જા.
કીધું હું કે? હા મને કહેજે એકવાર.
માં ડોન હા.
એ ચિંટુ, ચિંટુ લઈ જા હાથવી,
લોન વાળા. એ મારા છોકરાનો હાથ નહીં મૂકવાનો.
મિત્ર છે મારો, તું લઈ જજે હાથવી.
ચિત્ર એટલે કોઈ મારા છોકરા ચિત્ર દોરવા વાળો લાગે?
લે એ
અલ્યા ટાવર જતું રહ્યું એવું લાગી
ચિત્ર છે એટલે
અલે એ બસ ખમ્મા
રહ્યું હમણાં. હમણાં તમામ ટાવર જતું રહેશે હમણાં અભી.
હોભળો, એ કોણ ખોલી લો, હોભળી લો.
ખમ્મા ખમ્મા.
હા
મારા ડોહાએ લોન લીધી નહીં અને મારા ડોહાએ લોન લીધી હતી ને તોય નહીં આલા. કે
અલ્યા ડોન ડોન ડોન
અલ્યા બસ બાપા બસ, તું મારી ગેંગ પતાઈ દે. આ માતાજી
બુનને ખબર ચમ નહીં પડતી યાર, સમજાવો કે કોઈક ભાષામાં.
આ ટોપી આલું છું, તમારા છોકરાને પહેરાઈ દો.
તારા બાપને લેતો આય.
અલ્યા બસ લે, એ એ તું આના ધ્યાન રાખ, તું આને
આ કુના આ હાફ હાફ આને
હાપ પાછો પાછો હાપ આવ્યો, પાછો હાપ
સંભાળજે, તું આને સંભાળ.
આને હાફ જોયો, આને હાફ જોયો?
આવ્યો.
ચમ હાફ લેતો આય, હાફ લેતો આય કરા.
નહીં
આ કોણ લે? કોણ?
માર બાપા ક્યાં?
હા, આ કોણ?
માર માં
તમારા પપ્પાને એવોર્ડ આલે જેવો હોય તે આખી જિંદગી કાઢી હો. અમે બે મિનિટમાં પથારી ફરી ગઈ અમારી.
હોભળો, એ
હા હા
લોન વાળા હોય, લોન ના બાપા હોય, મારા ઘેર લોન ના હપ્તા લેવા આવતા નહીં. મારા ડોહાએ લોન લીધી નહીં અને તને કહું તું તો અવાજ નેચો રાખ.
એ માં
ભલે હું બેરી નહીં પણ સંભળાય હા મને.
બાઈ માં વન પડે તો માં.
હેર હેર
ઓ નહીં.
એ બસ લે, હા શાંતિ થઈ લે, જવા દે વાવાઝોડું.
અલ્યા બાપા હું બોલતી હતી આપે લોન કે ડોન લોન ડોન હે ને ડખા ગાલ્યા આર્યા.
ભાઈ
આ ગોરે ડોન ના વેહાલે સાહેબ ને પાસે જા.
ડોન છું હું અને ઊંઘી થયું જો પેલા મરઘાન જેમ.
એને પગાર નહીં આપે ને એમાં તાવ આવ્યો ત્રણ દાથી હું કશું બોલતો નહીં.
હમણાં હાલ તો ડોન પાનું નીકળી ગયું તું પેલા આયા હતા એટલે
હા કોક દાડો
હા એ પણ એ તો હવે
ડોન ડોન કરો.
તાવ આવ્યો મને ઠંડો જો.
આ ડોનમાં ડોનમાં જન્મ ટીપ થઈ જાય કોક દાડો.
ઠંડો તા
ભાઈ
હાડે હાડે હમણાં ભેંસનું
આવા ડખામ ના જવાય.
હવે ધંધાની
ભેંસનું ઇન્જેક્શન લાવી દઉં તને હો, ચિંતા ના કરતો.
ઓ
ભેંસનું ત્રણ દા પેલો મોદો પડે તો એના લીધે તો હું ઓના લાવ્યો.
બસ
એ તો પોતે જ ભેજ જેવો હે ને, એનું ઇન્જેક્શન આ.
કશા કોમમાં આવતો નહીં અને કે હું દાદા બને ગોડું કાપી દઉં હમણાં.
અરે એ બસ ખંભા, હવે ધોન શાંતિ થઈ જાવ, શાંત રાખ, શાંતિ. હવે ભાઈ મુદ્દાની વાત કહું, આજે પેલી ડોહી આવી હતી,
હા
હા,
મગજનો તવો કરીને જઈશ તો એનું નામ એડ્રેસ ને બધું શોધી લાવો. મારો મગજનો અઠ્ઠો થઈ ગયો છે.
અને મારું થયું નવ્વો થયો હે. અમારે તો વધારે મગજ ફરી ગયો હે. અમારે તો એમ થઈ ગયું કે હવે ધંધો છોડ દેવો હે.
એના ઘરવાળાનું
ધંધો ના છોડાય. આ કાણી હા ને એના માટે રાખીએ.
કાટવાળી હે, તલવાર રાખી કાટવાળી હે.
કાટવારી તું જ આબરૂ કાઢે મારી.
લે એ લે કાટવાળી હતો કોક હરખું કરીને લાય, હરખું કરીને લાય.
કાટવાય નહીં.
કોક આ દાદાને કોક પાડ દેશે પછી તું હરખું કરીને લાય.
આરો તો મેણ મેણ થઈ ગયો પાછળ.
એ ડોહીના ઘરવાળાનું ઉઠાઈ લઈએ આપણે.
બીક લાગી
હા
ના? મૂકો રીતના કરી ડોશી પાછળ પાછળ જઈએ આપણે. એ ચો દે ચમ
ડોશી પાછળ જવાની વાત ના કરતો ના.
હા તો આગળ આગળ જજો બસ, જાઓ.
આગળ દેખાઈ જાય.
હા જાઓ જા જજે ભાઈ.
આપણે ઉઠાઈતા લઈએ.
જો ઉઠાઈ જ લાવીએ હો.
પાર મૂકી દાદા, પાર મૂકી દઈશું.
હા જા, હા જા જા.
હજી મને ઓળખતા નહીં તમે.
હા ઓળખી જો, આધાર કાર્ડ લઈ આવજે, હું ઓળખી જો.
ઓળખી જા, ઓળખી ગયા હમણાં હાલ,
જા
નકર હવે દાદાગીરી હું જ કરે.
જા બકા.
હમણાં ઓળખી ગયા બધા.
તું જા ન હોય ઓને પગાર ના આલતા હું કીધું.
હો હો ઓળખી ગયા.
બાપા હું તો કંટાળી ગયો. આ મારા ગેંગના માણસ છે કે હું છે? આ પાપ છે મારું. હારું કોક ઉડાડી ના જાય મને.
જોયું કે લોન વાળાને કેવા હકડા કર્યા? એટલે ટોપી લે હેડ.
માં ટોપી લઈ લીધી માં.
અલા કોપી છે માંડી આલી મી કોપી આલી ના આલુ એમ તો લોન વાળા કે લોન ના ગમે એ હોય હોય તો હું હોવ એટલે પતી ગયું.
સાચી વાત છે. હેન માં
ફૂલાબા
ગરમી પડી છે, ગરમી પડી છે
કોને નરમી પડી? નરમી પડી?
મને
અરે અરે અરે, આવી ગરમીમાં નરમી પડે એટલે કેવી હાલત થાય ફૂલોબા.
બાપા, ગરમી પડી છે, ગરમી એમ કહું છું. મને તો
મામા ના હાય હાય બચ્ચા, તમારા મામા પાસે ઉંમર વાળા ખરી કે એટલે હશે ગરમી પડી હશે.
ચો જેલા ચીંટુડા
ફુલાભાઈ ગામમાં જતા.
ગામમાં જતા.
ઓ લોન
લોન વાળા પાસે ગયા તા, લોન વાળા. લે હેડ હેડ, મોડું થાય, હેડ
તમે માં માને કશું ના કશું નહીં એમ પર
લે હેડ કે હેડ હેડ
હારું હારું. હા
તાપ તો પર જ છે.
હેડ.
તમારે આજુ પેલા બેરીને જવા દે પછી ઓને પકડીએ આપણે.
પેલો ભાઈ કોણ હતો વાતો કરતો એની જોડે?
એ એને જ પકડવાનો.
હવે નથી પકડી.
એને કોણ પટાણી આલજો પેલી.
ઓય
એ બાબા જા ઓ my હરખું
ગાયો ગાયો ચારા ખુલે
કોણ હતી પેલી બેરી? કોણ હતી? હા
ગાયો ને ચારતા ગાયો ચારી હવે લાગે
તારા
ડોન છે ડોન.
છે.
આ લાકડી લઈ લઈને ફરવા તો ગાયો ચારતા મને એવું લાગ્યું
ધોકો મેલે ને તો હમણાં હાલ ખબર પડી જા.
તો કે તું ધોકો મેલે હું ડાન્સ કરે હું
અલ્યા ડોન છે, મેં ખબર નહીં પડતી તને?
એ તારા ગામના ડોન હશે.
કેમ ગોમના ડોન?
એ બધી વાત
હરખું બોલ,
એ
છોડ,
હરખું બોલજે ને કે
મુડા
એ બધી વાત છોડ.
બોડ
પેલું કોણ હતું?
માણસ હતો હું
અલ્યા તને વાતો કરતી હતી એ કોણ
માણસ નહીં.
એ કોણ હતી?
હતી?
લેડીઝ હતો.
લે
અલ્યો ને તું સમજાય લ્યા કે કે ધોકમ
લેડીઝ નહીં, તારા જોડે વાતો કરતી હતી કોણ હતી? ફેસ ટુ ફેસ ઓમ શકલથી નથી જોતી?
ઓ ભાઈ તો યા પેલા પોપટની ઘેરથી હતી, પોપટની ડોશી.
પોપટની ડોશી ચોકન દે.
હોવે ઘરમાં રહો છો
એ તો મને ખબર હે ઘરમાં પણ કઈ બાજુ રહેશે.
અલ્યા
એટલે હું કોમ છું, હું સમાય કોમ
આ ગામમાં બધો બેરો બોબડો જ છે કે ગોડો જ છે કું?
એટલે હું તને બેરો લાગુ? હું
એ પોપટ તો જોઈને પૈસા ઉલારી મેલવાનો હાજી અમારે.
પેસો ઉલારી મેં
અલ્યા ડોન છીએ અમે, પૈસા લેવાના છે.
એટલે આ બતા કે તલવાર અને ખબર પડતી નહીં રે મને લાગે.
આ દેખાય છે?
બતાવજે મને.
થૂક ના લગાવતો.
આ મેકા આ આ આ આ તો પેલા એ રાધનપુર મળે છે ડુપ્લિકેટ.
હું આ અરે રાધનપુરની વાત કઈ હરખું બોલ. તા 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 ચાનો કરી દો. દાદા ઈ દાદા ખબર નહીં પડતી?
અલે અને મને લાગે ઓતેરો બાર રમતો કઈ નાખવો પડશે.
સોંતેરા ઉપર કોઈ દાદા જેવું લાગતું નહીં.
ચમ નહીં લાગતો?
અલ્યા હમણાં પડશે ને તો દાદા નહીં તાતા થઈ જશે તારું.
અલ્યા કાપી નાખે, હું કંટાળી ગયો જબરજસ્ત તારાથી.
તું ખાલી કે ને પોપટ તો ગયો.
પે લેબડા પર હશે.
અલ્યા એ પોપટની વાત નહીં કરતા, ઓને સમજાવો કે નકર પેલી ડોહી જેવું મગજ છે લેવાને.
અલે આ ગામમાં હું કેવું મારે
બોલ કે ભાઈ હરખું બોલ કે.
ઓ વાહ, એમ ક્યાં કે પેલા ડોશીનો ઘરવાળો પોપટ એમ ક્યાં કઈ
હા એની તો વાત કરીએ તને તું ત ત ત કરી બોલ હેડ.
તાના
પેજો તો હન મગજમાં.
સ
ખોલું
કમ્પ્લીટ
ગિરનાર જવાનું કોણ
કા
એ બધી વાત છો તું પોપટનું છે.
એ બધે લાગે ભગવાન નહીં હું ભગવાન
અલ્યા દાદા પછી નહીં લાગતા તારાથી કંટાળી ગયા અમે.
પોપટ કેટલા પોપટ કે છે પેલી બાઈજી પેલી બેડી એનો ઘરવાળો કેટલા પોપટ.
છોડ તો ખરો તાને બોલે કે
હા બોલ.
પેલું ખેતર છે ને બાજરીનું
હા
હા
હમ
વાદરાત આમ ચશ્મા કાઢીને જો કે પણ આમ નહીં દેખાતું.
અલ્યા દાદાની આબરૂ કાઢે હો, દાદાની આબરૂ કાઢે.
અલ્યા જવા દે ના, ગોમત ગોડું હ. બોલ શું કે છે?
ચશ્મા લાય.
આ બે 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 રૂપિયાના લઈને નીકળી પડ્યા.
હા ભલે બે રૂપિયા.
અલ્યા હું ગાલી દે, હું હાફ મર્ડરમાં તો આવ્યો તો ને મર્ડર થઈ જાય.
તું બંધ થાક બાપા.
બંધ કર તારી ટેપ બંધ કર નકર હમણાં બે વગાડી. પેલું ખેતર દેખાય
ઓહો કારું દોરું
હો હો દેખાય દેખાય. બાજરી બાજરી વાળું.
ના લાલ કલરનું
હા હા તેવું ભાઈ
ઈકન છે
એ પોપટ ઇકન જ ઉડાર ઉર્યા ઉડાર હ.
એટલે ઓલા ઓલા
પોપટ છે ને પાછો પોપટ ઉડાડે.
અલે એનું નામ પોપટ છે, બાજરી વાળી છે.
હા એવું છે એમ? હા તું જા,
ઓને જવા દેજો, પોપટ જોડે છેડો.
એનો પેસો વેરી નાખવાનો. તું જજે, તું જતો ભાઈ.
તું તું જા ખાલી
ગોમ જ આવો ગોડું લે
જવા દે ને તો એને પોપટ બનાવી દે.
ગોમ ગોમ.
હું
આમ તો ગાય તારા વાર પણ મારું હારું એકના જોડે તો તલવાર હતી, એકના જોડે ઓકી હતી. આ પોપટે કોક નવો કાંડ કર્યો લાગે. હા અરે પોપટને મારીને મારા હારું આ તો લોચા પર, મારા ડોશીને કહેવું પડશે. એની ડોશી એરા વથાઈને જોઈએ એટલે પેલા હું ઘેર પોકું, ડોશીને કહી આવું, નકર આ તો હારું ના થવાનું થઈ જશે. મને જવા દે.
કોઈ ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે તાના પિસ્તાલીસ ડિગ્રી ગરમી એટલે શું કહેવાય તાના? આમાં તો માણસ શેકાઈ જાય, તાને સક્કરિયું થઈ જાય શેકેલું. મારે ઘેર જઈને ના હોય તો કરી બરી બનાવીને ખાઉં, તાના પંખો કરીને ખાઉં બેઠો બેઠો. આ ડોશી કહેતી હતી લાઈને વાડે બપૈયું છે તે લેતો જઉં. ઓહો, શોકના હાથ ભાગી જાય હે કે પગ ભાગી જાય છે? બે બપૈયો પાકો હતો ને લઈ ગયો શોક પાછો.
પોપટ,
પોપટ, હા કેટલા દાળ
પોપટ, આ તો તમારા પૈસા જો પોપટ.
તારી ડોહી એ તો અમારું મગજ ફેરવી નાખ્યું.
એ બેરીએ તો અમારે
ગઢી ખાવી. અલ્યા પણ હું કહેશો, કોઈ ખબર પડવા દે કે શાંતિ ક્યાં?
હા હા, તે સમજાઈએ ઓય
ચોથી લાયો તો બૈરું,
હા
સોયલા આય, તને સમજાઈએ.
ચોથી લાયો તો
ઓય કે બે કોણ પટાણી હાલ કે
ભાઈ તો મોએ કંટાળી જશો યાર.
ત્યાં કને કંટાળી ગયો.
હાલ હાલ ઓરે હાલ.
અલ્યા શાંતિ રાખો લે, અલ્યા વધારે, અલ્યા વધારે ના મારશો લે. અલ્યા લાલ થઈ ગયા લે બાપા રે.
બધી કાઢ નાખો પેલી બેરીને.
અલ્યા યાર તારું જાય લે,
આગળ આગળ
ઉઠાવો ઉઠાવો, લોન લઈ લો, ઉઠાવો
કુલા લાલ કરી નાખે લે તમે તો.
લોન કપલે
ઉઠાવ ઉઠાવ.
અલ્યા ચોકન લઈ જશો લે.
ઓકી લઈ લો હું.
અરે બાપા રે,
અલ્યા
અલે
મરી ગયો. અરે મને ઉભો કર.
તું એ
બાપા રે,
ખપલે ખપલે
બાપા લાલ કરી.
તું એ હું કરે રે જાડિયા?
અલે ઓ
આ
અલ્યા કેટલું વજન
my
તો તાકાત બતાય તારી.
નહીં બતાવી તાકાતમાં.
ના ઉઠાય
બસ ઓમ કરી લઈ લ્યો.
ઉઠાવ. અલે આનો વજન કેટલો હલે?
અલ્યા પણ શાંતિ તો રાખો લે, કેટલો જોઈ ના.
પેલી તારી બહેની શાંતિ રાખે.
અલ્યા મને બેડી સાલ્યા એ તો. અલ્યા યાર,
બસ
અરે પેલી તલવાર મને વગાડે લે.
લઈ લે ઉઠાવજે.
હમ
અલ્યા યાર, અલ્યા જીવ તો ઠાઠડી બધી
તેરીએ તો
આ બાજુ, આ બાજુ લે.
ફૂલે.
અલે એ આબાદ.
અલે જવા લે,
અલ્યા કોના કોના
અલ્યા તારી અમારી
અલે જવા દો.
આ બાજુ લે.
ઇજ્જતની માપ
અલ્યા અલ્યા ટીના તોના છોલે એમ તો
અલે લે, હું મારું ધોકું ના જો, તું તલવાર વગાડે નાઈ દેજે.
આ નક્કી ના આ જોઈ
અને હું ખવડાવ્યું હલે તે બાજુ લે.
અરે આ બાજુ. અરે પોપટિયા બોલતો ખરી, તી બાદ જવાનું.
અલે પણ ગવંડર કરે જોડી
હા
આવાજ લઈ લે, આવાજ આવાજ લઈ લે.
ગવંડર.
તારી બેરીએ તો અલે ઓ અલે
આ બાજુ આ બાજુ. ઓમ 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 ઓમ.
હેડો. અલ્યા એ અલ્યા ટીના તો નાખો લે, નાખો પાછો નાખો બાપા રે.
કેટલું કોમ પાર પાડીને આયા બોલો.
અલા પણ બાજુમાં ચમ ઊંઘાડ્યો લે એને?
મને ઊંઘવા દો થોડી વાર.
ઉભો રે ડોન સાહેબ, ડોશીનો ઘરવાળો હ.
અલ્યા ઉભો થા, લ્યા ઉભો થા. અલ્યા આર્યો છે તાણા.
ઓ પોપટ
અલ્યા તારી ઠાઠરી બધું કેટલો મગજનો તવો કરી નાખ્યો તારા બૈરાએ. બે મિનિટમાં તો પાંચસો સવાલો પૂછી પૂછી તો મગજનો કક કક કરી નાખ્યો.
તમે બે મિનિટમાં કંટાળ્યા, હું વીસ વર્ષથી કંટાળ્યા છું યાર. તને આખી જિંદગી મારી ભાગી જાય છે.
બસ બસ બસ, સોના રે.
અરે અરે તને બોલો, એના હોબળવામાં લોચા, એના બોલવામાં લોચા, એના જોવામાં લોચા.
શું થયો?
તને મારા તો કાળજા ખાવા જશે.
અરે હું વાત કરું હું વાત કરું ટીના, પમદાર તો મમેરામાં જો ને તમે જો તો કોઈ દાંત વાળેલું આખું મમેરું પાછું, આખું મમેરું પાછું.
આખું મેરું
કેટલા વર્ષથી ભણ્યા હો તમે?
વી વરના લોચા છી તને સેમ કરે જિંદગી સાહેબ મારે ક્યાં સેમ કરે
બહુ દુખી હ, ચેટલો દુખી હ માણસ શીખો.
છૂટા શેરા લ્યો કે
છૂટા મેં મેન નહીં આવાયો, છૂટા મેં મેન નહીં આવાયો ભાઈ.
ચાલ તે નાહી જાઓ તમે.
આમાં સીધો મંગળ ઉપર જતો રહું. ટિકિટ બિકિટ છે તાના?
બહુ દુખો.
ટિકિટ બિકિટ હોય તો કયો.
ડોહા
અલ્યા જો પાછો કહેતો તો કે આઈ ડોશે દોરો.
ડોહા,
એ ભાગલ્યા, એ એ
અલે આ ગયો
અલ્યા મન તો લેતા જો. અલ્યા
એટલે તું ચમ ભાગ હાલે? એ
તમે દોર્યા સમ દોર્યા?
પેલી ડોહી આવે હે એટલે દોડ્યા અમે.
હવે આ પેલા
દીકરા માર્યા.
તમે બે મિનિટમાં કંટાળ્યા, હું તો વી વર્ષથી કંટાળ્યો. દોરવા દે યાર, દોરવા દે મને.
એ ભાગ લે, એ એ ડૂબું છે લે, આ તારી ધોતી નીકળી જઈ.
આ ડોહો તો ભાગી જ ગયો. પણ મિત્રો એ ચમ ભાગી ગયો એ મને ખબર નહીં. હવે ઘેર પોકુન પૂછું તારે ખબર પડું. અને આ લોન વાળા શિકાર મારા ડોહાને લઈ જાય, કોણ લોન નહીં ભરી એટલે એ તો મને નહીં ખબર. પણ મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
ડોશે ધોતી નીકળી ગયું.
હા, મોતિયો નીકળી ગયો કોનો?
હું કહું છું
હાય હાય,
ભાઈ, વાના તો વી વાળાના લોચા છે, મારા તો આખી જિંદગીમાં લોચા છે. પણ તમને લોચા ના લાગે એટલે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. પછી બીજો ભાગ લઈને આવું છું.
માર મશીન લઈ આવે તો ના સારું કહેવાય.
ચાઇના જવા વાલી વખત તો મશીન લાવું. લે હેડ ઘેર,
આઈના આઈના જવાય. આઈના એટલે શી ખબર ચીવું આઈના કે આઈના મોઢું જોવાનું હોય કોઈ.
કહું છું હેડ ઘેર. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.